વાહ ખેડૂત મિત્રો, શું તમારું જીરું છે! ખેડૂત મિત્રો, જીરું હોય તો આવું. આપણે જાણીએ ખેડૂત પાસેથી એને કઈ વેરાયટી વાવી છે અને આ વેરાયટી એને કેવી લાગી. સૌ પ્રથમ તો આપણે એ ખેડૂતનું નામ જાણીએ. તમારું નામ?
શૈલેષભાઈ વલ્લભભાઈ સખિયા.
તમારું ગામ ને તાલુકો?
કૃષ્ણપુર ગામ અને કાલાવડ તાલુકો છે.
શૈલેષભાઈ, આ તમે જીરાનું કેટલા વીઘામાં વાવેતર કરેલ છે?
8 વીઘામાં.
વીઘે કેટલું જીરું નાખેલું?
2 કિલો.
2 કિલો. ઓકે શૈલેષભાઈ, તમે આ વેરાયટી કઈ પસંદ કરેલી છે?
સોનાલિકા 7.
સોનાલિકા 7 વેરાયટી પસંદ કરેલ છે. આ વેરાયટીમાં તમને ખાસિયત શું લાગી શૈલેષભાઈ?
ખાસિયતમાં તો આ જીરો સારું છે, આમાં ફ્લાવરિંગ સારું છે, ફૂટ પણ સારી છે.
ફૂટ ફ્લાવરિંગ બધું સારું છે. હવે આપણે રોગ પ્રતિકારક શક્તિની વાત કરીએ, સૌ પ્રથમ આમાં આવે લીલો અને પીળો સુકારો, તો એની સામે શક્તિ આની કેવી છે?
ના, એની સામે આની શક્તિ સારી છે. લીલો સુકારો નથી આવતો, એ કોઈ આવ્યું નથી કંઈ.
ત્યાર પછી આપણે મધ્યાંતરે વાત કરીએ તો કે રાખોડી, તો એની સામે?
ના, રાખોડી પણ નથી.
તો ત્યાર પછી આપણે વાત કરીએ કે જીરાનો મોટો દુશ્મન કહેવાય કાળિયો ચરમી, એની સામે આ વેરાયટીની તમારી કાર્યશક્તિ કેવી?
હા, બહુ સારી છે. એના
આમાં તમારે કાળિયો કે આપણે ચરમી આવેલી?
નથી આવેલી.
તો તમારે આપણે આવતા વર્ષે બીજા કોઈ ખેડૂતોને બિયારણ આપણે જીરું વાવેતર કરવું હોય તો એને તમે શું ભલામણ કરો? આ વેરાયટી વાવી શકાય કે ના વાવી શકાય?
વાવી શકાય, આ સારામાં સારી વેરાયટી છે આ.
તો ખેડૂત મિત્રો, આવી સારી વેરાયટીનું તમે પસંદગી કરશો તો ઉત્પાદન સારું આવશે. જો તમને અમારી માહિતી સારી લાગી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને વિડીયોને શેર કરજો. વધુ માહિતી માટે અમારા હેલ્પલાઇન નંબર છે 923193689. અસ્તુ.